ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. સવારે આપણે જાગી ગયા છીએ. આજે સવારે મોર્નિંગમાં થોડું લેટ જવાનું છે, તો શાંતિથી જઈશું. અને અત્યારે ભગવાન દ્વારકાધીશના સવારે ભજન કરી રહ્યા છીએ. મિત્રો, અહીંયા સવારે 7 વાગી ગયા છે અને અહીંયા સવારે ભાઈ ચા નાસ્તો બનાવી રહ્યા છે, કારણ કે આજે 7 કિલોમીટરનું અંતર કાપવાનું છે, તો જેથી આપણે આજે દ્વારકા જવા શાંતિથી જઈશું અને સવારનો ચા નાસ્તો કરી અને ભગવાન દ્વારકાધીશની આરતી કરીને જ નીકળવાનું છે. સવારે વહેલા કોઈએ નીકળવાનું નહોતું, તો શાંતિથી જઈશું. અને જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ આવજો અને તમને ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.
હવે ત્રણ વખત આચમન કરી દેવાનું. હ્રીમ કેશવાય નમઃ, હ્રીમ માધવાય નમઃ. સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુત્યજ્ઞ સરસ્વતી ચ યમુના ગોદાવરી તિલકં લલાટ પટલે વક્ષસ્થળનાસાગ્રે વરમૌક્તિકં કરકર્ણસુલલિતાં કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રીનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં સૌમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વ. ભગવાનના ફૂલા આપો, લાવો, નીચે લાવો બધા ફૂલા. બીજો કઈ છે ગોવિંદ કાકા?
તમે આ કુકર ચડાવી દો. દીપ જ્યોતિ નમો. ઓમ જય જગદીશ હરે, પ્રભુ જય જગદીશ હરે. ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ, ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે. જો જાવે ફલ પાવે, દુઃખ બિનસે મન કા, પ્રભુ દુઃખ બિનસે મન કા. સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે તન કા. ઓમ જય જગદીશ હરે. માત પિતા તુમ મેરે, શરણ ગ્રહો કિસકે, પ્રભુ શરણ ગ્રહો કિસકે. તુમ બિન ઓર ન દૂજા, પ્રભુ બિન ઓર ન દૂજા, આસ કરો કિસકી. ઓમ જય જગદીશ હરે. તુમ પૂરણ પરમાત્મા, તુમ અંતર્યામી, પ્રભુ તુમ અંતર્યામી. પાર બ્રહ્મ પરમેશ્વર, પાર બ્રહ્મ પરમેશ્વર, તુમ સબકે સ્વામી. ઓમ જય જગદીશ હરે. તુમ કરુણા કે સાગર, તુમ પાલન કરતા, પ્રભુ તુમ પાલન કરતા. મેં સેવક તુમ સ્વામી, મેં સેવક તુમ સ્વામી, કૃપા કરો ભરતા. ઓમ જય જગદીશ હરે. તુમ હો એક અગોચર, સબકે પ્રાણપતિ, પ્રભુ સબકે પ્રાણપતિ. કિસ વિધ મિલો દયામય, કિસ વિધ મિલો દયામય, તુમકો મેં કુમતિ. ઓમ જય જગદીશ હરે. દીન બંધુ દુઃખ હરતા, તુમ ઠાકુર મેરે, प्रभु तुम ठाकुर मेरे, अपने हाथ उठाओ, अपने हाथ उठाओ, द्वार खड़ा तेरे। ओम जय जगदीश हरे। विषय विकार मिटाओ, पाप हरो देवा, प्रभु पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा भक्ति बढ़ाओ, संतन के सेवा। ओम जय जगदीश हरे। तन मन धन सब है तेरा, प्रभु सब कुछ है तेरा। तेरा तुझको अर्पण, तेरा तुझको अर्पण, क्या लागे मेरा। ઓમ જય જગદીશ હરે, ઓમ જય જગદીશ હરે, પ્રભુ જય જગદીશ હરે. ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ, ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે. કપૂર કરો, કપૂર. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. લે ભાઈ, જલે પ્રદક્ષિણા, ભગવાન પ્રદક્ષિણા કરીએ. સ્વાહા. ઓમ અપાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા. ચાર ચમચી પાણી મૂકી આપો.
ડાકોર વાળા તમે દ્વારિકા વાળા, વાળા ડાકોર વાળા તમે દ્વારિકા વાળા, વાળા દેજો દર્શન નો લાવો રણછોડરાય ડાકોર વાળા.
વાળા દેજો દર્શન નો લાવો રણછોડ રાય ડાકોર વાળા. ડાકોર વાળા ભોજન જમવાને આવો રણછોડ રાય ડાકોર વાળા. ડાકોર વાળા આસો પાલવના રૂડા તોરણ બંધાવો. આવો આસો પાલવના રૂડા તોરણ બંધાવો. અરે સિંદૂરો કળી પડાવો રણછોડ રાય ડાકોર વાળા. વાળા સિંદૂરો કળી પડાવો રણછોડ રાય ડાકોર વાળા. હર હર મહાદેવ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ
કૃષ્ણ ગોવિંદ હરે હે નાથ નારાયણ.
નારાયણ વાસુદેવા.
જય રણછોડ.
હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ
નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે. નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય નમઃ વાસુદેવાય.
વાસુદેવાય નમઃ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
મિત્રો, આપણે દ્વારકાથી 5 કિલોમીટરના અંતર બાકી છે. અહીંયા ભગવાન દ્વારિકાધીશની 151 દીવાની આરતી કરવાની છે, તો અહીંયા આપણે ભગવાન દ્વારકાધીશની આરતી કરીશું અને આગળ ચાલીશું.
પ્રભુ જય કાના કારા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા, કામણ ગારા કાન, કામણ બહુ કીધા, પ્રભુ કામણ મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. આનંદ જશોદા ઘેર વૈકુંઠ, કાલિય મરદન કીધા, કાલિય મરદન કીધા, ગાયો ને તારી, ઓમ જય ગોકુળને તાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા, ગુણ તણો તુજ પાર, કેમે નહીં આવે પ્રભુ, કેમે નહીં આવે? વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા, દ્વારકેથી આવે, દ્વારકેથી આવે.
હે કાના તારી મોરલી અને મારા ચિતડા હા ચોરી જાય. હેલી ગેલી કીધી સૌ ગોપીએ, હે વાગેલા કીધા.
ભૂલી ગયો શ્યામ તને ભૂલી ગયો રે, જવાની નજરમાં ભૂલી ગયો રે. ભૂલી ગયો શ્યામ તને ભૂલી ગયો રે, જવાની નજરમાં ભૂલી ગયો રે.
તો આપણે ચાલતા ચાલતા દ્વારકાની હદમાં પહોંચી ગયા છીએ. અહીંયા તમને મંદિરનો રિવ્યૂ બતાવીશ. અહીંયા તમે જોઈ રહ્યા છો, ભગવાન દ્વારકાધીશનું મંદિર દેખાઈ રહ્યું છે. મિત્રો, આપણે આગળ ચાલી રહ્યા છીએ. અહીંયા તમને ભગવાન દ્વારકાધીશનું મંદિર દેખાઈ રહ્યું છે અને અહીંયાથી આપણે 3 એક કિલોમીટરના અંતરે હજુ દૂર છીએ અને અહીંયા આપણા પગપાળા સંઘના માણસો આવી રહ્યા છે. તેમના મોઢા ઉપર સ્મિત જોવા મળી રહ્યું છે, કારણ કે આજે ભગવાન દ્વારિકાધીશના ધામમાં આપણે પધારી ગયા છીએ અને બધાના ચહેરા ઉપર સ્મિત છે કે આજે ભગવાન દ્વારિકાધીશને આપણે મળીશું, તેનું મંદિર જોઈશું અને તેની ધજાના દર્શન કરીશું. છેલ્લા 12 દિવસથી સતત ચાલી રહ્યા હતા, પણ અત્યારે જોઈ રહ્યા છીએ કે કોઈને પણ થાકનો અનુભવ દેખાઈ નથી રહ્યો અને બધા ઉલ્લાસ અને આનંદથી ચાલી રહ્યા છે, કારણ કે આજે 13 દિવસથી સતત ચાલી રહ્યા હોય તો થાક તો લાગે, પરંતુ આજે અલગ જ આનંદ જોવા મળી રહ્યો છે. મિત્રો, આપણે દ્વારકા રેલવે ક્રોસિંગ ક્રોસ કરીને આગળ ચાલી રહ્યા હતા. અહીંયા આગળ જતાં આપણે ભગવાન દ્વારિકાધીશનું સામૈયું કરવાનું છે અને ચોખાથી સ્વાગત કરીશું.
જય દ્વારકાધીશ.
તો આપણે ચાલતા ચાલતા દ્વારકા નગરીમાં આવી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે પાછળ ધજા ફરકી રહી છે. આપણે ધજા લઈને દ્વારકા પહોંચી ગયા છીએ. ધજા બદલાય છે બીજી. હા, ધજા બદલાય છે.
બોટ ચપ્પલ રાખી દો, મોબાઈલ ચપ્પલ બધું રાખી દો.
મિત્રો, આપણે દ્વારકાધીશના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા તમને મંદિર દેખાઈ રહ્યું છે. તો અહીંયા ભગવાન દ્વારકાધીશની ધજાના દર્શન કરી અને અત્યારે આપણે ઉતારે જવાનું છે, તો સીધા ઉતારે જઈશું અને પછી દર્શન કરીશું.
વરુણેન્દ્ર રુદ્રમરુત આયંતિ યં સામગા ધ્યાનાવસ્થિત તદ્ગતે ન મનસા પશ્યન્તિ યોગિનો યસ્યાનંત વિદુસુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. ભગવાન દ્વારકાધીશાય મંત્ર પુષ્પાંજલિ મર્તે પુષ્પમ પત્રમ સમર્પયામિ. જેને જે ઈચ્છા હોય હાથમાં દક્ષિણા ચાલો. સમર્પયામિ. દ્વારિકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
મિત્રો, અહીંયા દ્વારકા સ્વામીજી પધારી ગયા છે અને અહીંયા સ્વામીજી પ્રવચન અને ભજન કરાવશે, તો એ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, ગુડ નાઇટ, શુભરાત્રિ. અને આગળનો વિડીયો ના જોયા હોય તો જરૂરથી જોજો.